વાળને લગતી સમસ્યા હોય તો એકવાર દિવ્યાબેન સરવૈયાની મુલાકાત તો લેવી જ પડે, કારણ કે એમની પાસે છે હોમમેડ નેચરલ પ્રોડક્ટ. અહીંયા તમને હેર ઓઇલ, શેમ્પૂ, અનેક વેરાયટીના સોપ જેવા કે કેસુડા, લીમડા, rice potato, ten remover, D tan અને આ ઉપરાંત ડે એન્ડ નાઇટ ક્રીમ મળી જવાની છે. એમના હેર ઓઇલમાં, શેમ્પૂમાં ભૃંગરાજ, મીઠો લીમડો, મેથી, કલોંજી, બ્રાહ્મી, શિકાકાઈ, અળસી, અરીઠા, આમળા બધું જ નાખીને બનાવવામાં આવે છે અને આ બધી જ વસ્તુના ફાયદા તો તમને ખબર જ છે. તેલ અને શેમ્પૂ બંને ખરતા વાળને અટકાવે છે, વાળને લાંબા કરે છે, ખોડો દૂર કરે છે અને સોપમાં નાખેલ વિટામિન ઈ, શિયા બટર, ગુલાબજળ, કોકોનટ ઓઇલ વગેરેથી સ્કિનને પણ ખૂબ જ ફાયદો થાય છે. ઘરે બેઠા સેલિંગ માટે તમે આ બધી વસ્તુઓ હોલસેલમાં મેળવી શકો છો. જો તમારે વધારે વિગત જોઈતી હોય તો વોટ્સએપ નંબર સ્ક્રીન પર આપેલો છે, એના પર તમારે હાઈ મેસેજ કરવાનો છે. ઓલ ઇન્ડિયા ડિલિવરી કરે છે અને સાથે એક ઓફર પણ છે, જેમાં બે શેમ્પૂની બોટલ સાથે તમને એક સાબુ એકદમ ફ્રીમાં મળી જવાનો છે. જો તમે એમના ઇન્સ્ટાગ્રામ આઈડીને ફોલો કરેલું હશે તો બધી જ વસ્તુ પર તમને 10 ટકાનું ડિસ્કાઉન્ટ પણ મળશે. તો હવે રાહ ના જુઓ, સ્ક્રીન પર એડ્રેસ અને કોન્ટેક્ટ ડિટેલ્સ આપેલી છે, એક વખત અચૂક વિઝિટ કરજો.